સાબરકાંઠા જિલ્લાનું હિંમતનગર એક નાનું ટાઉન છે. એની વસ્તી ઘણી જ ઓછી છે. એની આજુબાજુ અગિયાર ગામોમાં સરકારશ્રી દ્વારા હુડાનો અમલ કરવા માટેનું એક જાહેરનામું બહાર પડેલ છે. અગિયાર ગામોની વસ્તી જોતો હિંમતનગર તાલુકામાં કોઈ મોટા ઉદ્યોગ ધંધા નથી. હિંમતનગર તાલુકાનો મુખ્ય ધંધો ખેતી અને પશુપાલન છે અને ખેતી અને પશુપાલન કરતા વ્યવસાયિકો માટે આ હુડાનો કાયદો એક કારા કાયદા સમાન છે, કારણ કે દરેક ખેડૂતોની જમીનો ઝૂંટવાઈ જવાની છે અને જમીનો ઝૂંટવાવાથી એમની રોજગારી કાયમ માટે ચાલી જવાની છે. અહીંયા કોઈ એવો બીજો મોટો બિઝનેસ નથી કે રોજગાર નથી જેના કારણે ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવી શકે. તેથી ખેડૂતોને પાયમાલ કરવા માટેનો એક કાયદો હોય એવું લાગી રહ્યું છે. એટલે આ કાયદો તાત્કાલિક ધોરણે રદ કરીને ખેડૂતોને તાકાત આપવાય અને એમની રોજગારી ન છીનવાય તેવી એક ખેડૂત તરીકે હું અપીલ કરું છું.
નાના ખેડૂતોને પર અસર થશે.
નાના ખેડૂતોની તો જમીનો જ જતી રહેવાની છે, તો નિરાધાર થઈ જશે. જેમને બાપ દાદાઓથી વડીલો પાર્જિત મળેલી મિલકતો પણ એ ખોવાનો વારો આવશે. અગિયાર ગામોના લગભગ દસેક હજાર ખેડૂતોની જમીનોના ભોગે આ અમલ થશે. મારું નામ દિનેશભાઈ કચરાભાઈ પટેલ, હડિયોલ.
આજ રોજ હિંમતનગર તાલુકાના અગિયાર ગામ જે હુડામાં સમાવેશ કરેલો છે, એ અગિયાર ગામના જનરલ પ્રતિનિધિ તરીકે અહીંયા અમે બધા ઉપસ્થિત છીએ. પહેલો જ મુદ્દો છે, હુડા જોઈએ નહીં, નહીં ને નહીં. જ્યાં સુધી અમારા જીવમાં જીવ હશે ત્યાં સુધી અમે હુડાનો સ્વીકાર કરવા તૈયાર નથી. કારણ અમારી મિલકતો પચાવી પાડવા વિકાસની વાત નથી દેખાતી. નકશો મુકાય પછી એવું દેખાય છે કે આ વિનાશ અમારો થઈ રહ્યો છે. માટે અમારે હુડા જોઈએ નહીં, નહીં ને નહીં. એ અમારો પ્રતિકાર છે.
હુડાથી શું સમસ્યા થશે ગામ લોકો?
હુડાથી સમસ્યાઓ, કેટલાય ખેડૂતો જમીન વિહોણા કંગાલ પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. નકશો સ્થળ ઉપર આવીને જોવામાં આવે તો ખબર પડે. મારા ગામના પંદર ખેડૂતો જમીન વિહોણા થઈ જાય છે, જેની પાસે ભેંસ બાંધવાની જગ્યા પણ રહેતી નથી. કેવી રીતે એનું જીવન નિભાવવું? અને હિંમતનગર શહેર અને તાલુકાની વસ્તી જોતો આટલા બધા વિકાસની અને આટલા બધા રોડોની જરૂરિયાત નથી. હિંમતનગર શહેરમાં એને થયેલા કેટલાય વિસ્તારો છેલ્લા પાંચ પાંચ વર્ષથી અસંખ્ય પ્લોટો પડી રહ્યા છે અને આ વિકાસ કરીને પ્લોટોના ભાવ મળી જવાના છે. એ કુણીએ ચોટાડી અમારો વિનાશ કરવા સિવાયની કોઈ બાબત નથી. માંગ એક જ છે, ના જોઈએ, ના જોઈએ અને ના જ જોઈએ, બીજી વાત નહીં. મારું નામ મહેન્દ્રભાઈ પટેલ, હડિયોલ ગામનો ખાતેદાર.
હુડા લાગવાથી શું તકલીફો પડવાની છે એ અમે અદ્ધર હવામાં કોઈ વાતો કરવા માગતા નથી. અમે સંપૂર્ણ અગિયારે અગિયાર ગામોએ ગ્રામસભામાં ચર્ચાઓ કરી કે હુડા લાગવાથી શું પરિસ્થિતિ આપણી થવાની છે, એની અમે બિલકુલ ગહન ચર્ચા કરી. એના બધા જ લોફોલ્સ અમે જાણ્યા બાદ અમે એક નિર્ણય પર અગિયારે અગિયાર ગામ એક સૂરથી આવ્યા છીએ કે આપણે આ હુડાનો કાયદો રદ કરવો છે. કેમ કરવો છે એના વિસ્તૃત કારણો હું જો ટૂંકમાં જણાવું. વિકાસ અમે ઈચ્છીએ છીએ, રાષ્ટ્રનો વિકાસ હોય એમાં અમારું યોગદાન અમારે આપવું છે, પણ મકાનો બનાવી દેવા, ઊંચી ઊંચી બિલ્ડિંગો બનાવી દેવી એ દેશનો કે કોઈ શહેરનો વિકાસ ના ગણાય. અહીંયા ઉદ્યોગો લાવવામાં આવે, એવા ઉદ્યોગો માટે જો જગ્યા માગવામાં આવે તો અમે સામેથી આપવા માટે તૈયાર છીએ, પરંતુ ફક્ત રોડ રસ્તાઓ, બાગ બગીચાઓ અને ઊંચા ઊંચા મકાનો, રેસિડેન્શિયલ ઝોન મોટા મોટા બનાવીને સરકાર શું સાબિત કરવા માગે છે? અમારી લડાઈ એ કોઈ વિકાસના વિરોધની કે કોઈ સરકારના વિરોધની નથી. અમારી લડાઈ ગામડું બચાવવાની, ખેડૂત બચાવવાની, અમારી જમીન બચાવવાની લડાઈ છે. અમે જે પણ વાત કરી રહ્યા છીએ, અમે સૌ અગિયાર ગામના જવાબદાર નાગરિકો છીએ. સરપંચો, પૂર્વ સરપંચો અને ગામના જે પણ આગેવાનો છે, અમને ગામે સમિતિઓ બનાવીને ઠરાવ કરીને અહીંયા મોકલ્યા છે, ત્યારે અમે અહીંયા આવીને ઊભા છીએ. અમારા બધા જ ગામે અમને સર્વસંમતિથી અમને આની જવાબદારી સોંપી છે કે આ હુડાનો કાયદો રદ કરાવ્યા વગર ગામમાં પાછા પગ નહીં મૂકતા. એટલી સત્તા સાથે, એટલી જવાબદારી સાથે અમને સૌને અમારા ગામજનોએ જવાબદારી આપી છે અને એ જવાબદારી નિભાવવા માટે અમે આજે અગિયાર ગામના સરપંચ અને અન્ય આગેવાનો ભેગા થઈ નિર્ણય લીધો છે કે છેલ્લી ઘડી સુધી ગાંધી ચિંધ્યા માર્ગે જલદ કાર્યક્રમો આપી હુડાને પાછું જ્યાં મૂકવાનું છે ત્યાં મોકલી દેવાનું છે. ભૂતકાળમાં પણ અમે અમારા જૂના આગેવાનો કે જે આમાંના પણ અમે બધા પણ હતા અને આગેવાનીમાં અમે હુડાને પોસ્ટપોન કરાવ્યું હતું. એ વખતે અમે કાયદાકીય આટલી સમજ નહોતા ધરાવતા, એટલે અમે પોસ્ટપોનના લોલીપોપમાં એ વખતે ભરાઈ ગયા, એટલે આ પાછું અમારા વળીને આવ્યું છે. પણ આ વખતે પૂરેપૂરું અમે જ્યાં સુધી માગીએ નહીં ત્યાં સુધી અમને આપવાનું નહીં એવી શરતે અમારે હુડાને રદ કરાવવાનું છે. આથી વિશેષ વાત અમે આગામી સમયમાં તમને કરશું. મીડિયા અને પત્રકારોની સાથ સંગાત આપ પણ ક્યાંક ને ક્યાંક ખેડૂત પુત્ર હશો અને ખેડૂત તરીકે આપ બી અમારો અવાજ ઉઠાવશો. આ કોઈ રાજનૈતિક કે વ્યક્તિગત હિતોને લગતી બાબત નથી, આ ફક્ત ને ફક્ત ખેડૂતના હક માટે લડવાની લડાઈ છે. અને એમાં અમે બધા જ હિંમતનગર શહેરમાં રહેતા બધા જ બાકીના સંગઠનો કે જે બિલ્ડર એસોસિએશન કહેવાય કે અન્ય પ્લમ્બર એસોસિએશન, એન્જિનિયર્સ એસોસિએશન કે જેઓ પણ આના લીધે અત્યારે મંદીમાં સપડાયા છે, એમને પણ આ હુડામાં અત્યારે બાંધકામ રોકાયું છે અને હજી ભવિષ્યમાં રોકાવાનું છે, એના લીધે એ પણ મંદીમાં રોકાયા છે. અમે એમને પણ આહવાન કરીએ છીએ કે તમે પણ અમારી સાથે જોડાઓ. જો ખેડૂત તાજો હશે, આજુબાજુનો જમીનદાર તાજો હશે તો તમે એમાંથી રૂપિયો રળવાના છો. જો અમે મરશું તો તમને ભેગા લઈને મરશું. એ નાતે આજે હું બધા જ હિંમતનગરની જનતાને અને ગુજરાતભરના ખેડૂતોને આહવાન કરું છું કે અમને મદદ કરો. અમે પણ ખેડૂત છીએ અને અમે ખેડૂતના નાતે લડવા નીકળ્યા છીએ. મારું નામ ઉત્સવ પટેલ. અમે આજે હુડાની કમિટી બનાવી છે, એનું સંકલન સમિતિનું સંકલન કરવાની જવાબદારી મને સોંપવામાં આવી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.